નમસ્તે મિત્રો, આજે આપણે જઈશું એક મસ્ત સફરે ગુજરાતની યાત્રા પર. અમારા નાનકડા ગુડ્ડુબેન નીકળ્યા છે ગુજરાત ફરવા. તો ચાલો મિત્રો, આપણે પણ જોડાઈએ આ મસ્ત સફરમાં. જોઈએ કે ગુડ્ડુબેન ક્યાં ક્યાં પહોંચે છે.
ગુડ્ડુબેન નીકળ્યા ગુજરાત ફરવા, નકશા સાથે મસ્તી કરવા. ગુડ્ડુબેન નીકળ્યા ગુજરાત ફરવા, નકશા સાથે મસ્તી કરવા. મોજ કરતા મહેસાણા જાય, મજા કરતા જામનગર જાય, રાજ કરતા રાજકોટ જાય, આનંદ કરતા આણંદ જાય, સુર પૂરતા સુરેન્દ્રનગર જાય, સુરવીર બનીને સુરત જાય, સાદ પાડતા વલસાડ જાય, હોડ લગાવતા દાહોદ જાય, હોડ લગાવતા દાહોદ જાય. ગુડ્ડુબેન નીકળ્યા ગુજરાત ફરવા, ગુડ્ડુબેન નીકળ્યા ગુજરાત ફરવા. ડગલા ભરતા ડાંગ પહોંચે, રુચિથી ભરૂચમાં પહોંચે, નગર જોવા ભાવનગર જાય, મહેલ જોવા પંચમહાલ જાય, ખેડૂત જોવા ખેડા જાય, સાડી લેવા નવસારી જાય, બોટમાં બેસી બોટાદ જાય, બનાસકાંઠા કાંઠે ગાય, બનાસકાંઠા કાંઠે જાય. ગુડ્ડુબેન નીકળ્યા ગુજરાત ફરવા, ગુડ્ડુબેન નીકળ્યા ગુજરાત ફરવા. સાબર કાંઠે મોજ ઉડાય, તાપી કાંઠે તાજી હવા ખાય, નર્મદાને નમન કરી જાય, મહીસાગર કાંઠે ગીત ગાય, મંદિર જોવા દ્વારકા જાય, ભક્તિ લઈને સોમનાથ જાય, મોર બની મોરબી ઉડે, બંદર બની પોરબંદર ચડે, બંદર બની પોરબંદર ચડે. ગુડ્ડુબેન નીકળ્યા ગુજરાત ફરવા, ગુડ્ડુબેન નીકળ્યા ગુજરાત ફરવા. રેલી કાઢતા અમરેલી જાય, વડાપાઉં ખાતા વડોદરા જાય, પાટલે બેસી પાટણ જોય, પ્રેમભરી વાતે સૌએ ખોય, વાડ જોવા અમદાવાદ જાય, ગઢ જોતા જુનાગઢ જાય, પર્વત જોવા અરવલ્લી જાય, રણ જોવા કચ્છ જાય, રણ જોવા કચ્છ જાય. ગુડ્ડુબેન નીકળ્યા ગુજરાત ફરવા, ગુડ્ડુબેન નીકળ્યા ગુજરાત ફરવા. ગાંધીજીને યાદ કરી ગાંધીનગર જાય, છોટાભાઈને યાદ કરી છોટાઉદેપુર જાય. અરે હવે તો પૂરો ગુજરાત ફરાય. ગુડ્ડુબેન કહે, વાહ મજા આવી જાય, વાહ મજા આવી જાય, મજા આવી જાય, મજા આવી જાય.